ખેડૂત મિત્રો, અત્યારે ન્યૂયોર્ક કોટન વાયદો અને કપાસિયા ખોળના વાયદા ફૂલ સ્પીડમાં વધી રહ્યા છે. સૌપ્રથમ માહિતી, ગુજરાતના અલગ અલગ વિસ્તારમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ આજે તારીખ બાવીસ પાંચ બે હજાર ચોવીસના રોજ કેવા રહ્યા હતા તેની માહિતી આપણે સૌપ્રથમ જાણી લઈએ. જસદણ પંદરસો, કાલાવડ ચૌદસો પંચાવન, જેતપુર ચૌદસો એકાસી, બોટાદ પંદરસો છેતાલીસ, બાબરા ચૌદસો અઠ્યાસી, ગોંડલ ચૌદસો છ્યાસી, જામનગર પંદરસો, જામજોધપુર પંદરસો છ, સાવરકુંડલા ચૌદસો નેવું, મોરબી ચૌદસો સાઠ, જેતપુર ચૌદસો એકાસી, ધ્રોલ ચૌદસો છેતાલીસ, વાંકાનેર ચૌદસો પંચ્યાસી, ખાંભા ચૌદસો પચાસ, હળવદ ચૌદસો એંસી, અમરેલી પંદરસો ને દસ. ખેડૂત મિત્રો, આજે તારીખ બાવીસ પાંચ બે હજાર ચોવીસના રોજ ભારતીય સમય મુજબ અત્યારે છ વાગ્યે અને સત્તર મિનિટની આસપાસ ન્યૂયોર્ક કોટન વાયદો જુલાઈ બે હજાર ચોવીસનો એક પોઈન્ટ એકાવન જેટલો વધીને સત્યોતેર પોઈન્ટ નેવાસીની આસપાસ ચાલી રહ્યો છે. તો છ વાગ્યે અને સત્તર મિનિટની આસપાસ આપણી એમસીએક્સ કોટન કેન્ડી રૂની ગાંસડીનો મે બે હજાર ચોવીસનો વાયદો એકસો ચાલીસ રૂપિયા જેટલો વધીને પંચાવન હજાર નવસોની આસપાસ ચાલી રહ્યો છે. એનસીડેક્સ ઉપરનો કપાસનો નવેમ્બર બે હજાર ચોવીસનો વાયદો જ્યારે બંધ થયો ત્યારે બે રૂપિયા જેટલો મામૂલી ઘટીને પંદરસો પંદરની આસપાસ બંધ થયો છે. અને એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો જૂન બે હજાર ચોવીસનો વાયદો જ્યારે બંધ થયો ત્યારે એકત્રીસ રૂપિયા જેટલો વધીને સિત્તાવીસો પિસ્તાલીસની આસપાસ બંધ થયો છે. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી અપડેટ હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.